રૂપિયા બસો છત્રીસ કરોડ ખેડૂતોની વીમા સુરક્ષા માટે. ખેડૂતોનું ઉત્થાન અને તેમની વધતી જતી આવક, સૌને પાણી, સૌનો વિકાસ.
તો આ આપણા મોદી સાહેબે જાહેરાત બનાવી હતી અને ટીવી ઉપર કરોડો રૂપિયાના ખર્ચે એ બતાવી પણ હતી, પરંતુ આજે આજ મોદી સાહેબ દિલ્હીમાં ગયા પછી ભૂલી ગયા છે, ખેડૂતોને ભૂલી ગયા છે. મારો ખેડૂત મારો કિસાન કહીને જે દરેક ભાષણો વાત કરતા હતા ગામડાઓમાં જઈને, પરંતુ આજે તેર લાખ ખેડૂતોને નુકસાન થયું હોવાનું કૃષિ વિભાગનો સર્વેમાં આવેલી વિગતો છે. કેટલાક કૃષિ અધિકારીઓ સાથે જે વાત થઈ છે એ કહે છે કે તેર લાખ અમારો અંદાજ છે. જો એ હિસાબે આપણે ગણીએ તો દરેક ખેડૂતને માત્ર ને માત્ર પાંચ હજાર કરોડ મળશે. ભલે સરકારે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી હોય, પરંતુ પાંચ હજાર કરોડ રૂપિયા માંડ માંડ મળી શકે એવી પરિસ્થિતિ છે. અને આ સહાય મેળવવા માટે નરેન્દ્ર મોદીએ મનમોહનસિંહની સરકારમાં હતી ત્યારે સાડા સાત હજાર કરોડ રૂપિયાનું સહાયનું પેકેજની માંગણી કરી હતી, પરંતુ આપણા ભૂપેન્દ્ર પટેલ અત્યારે મૌન છે, નરેન્દ્ર મોદી સામે બોલી શકતા નથી, એક શબ્દ કહી શકતા નથી. આજે આજે તાકીદની જરૂર છે ગુજરાતને, ખેડૂતો જગતના તાતને મદદની જરૂર છે, પણ આજ ભૂપેન્દ્ર પટેલ એક શબ્દ બોલી શકતા નથી. એમણે પ્રયત્ન કર્યા, એ કે કહેવા માંગતા હતા કે અમને પચીસ હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે.